શું ખરેખર મિત્રો આપણા ગુજરાતની અંદર આવી નવરાત્રિ થાય છે? જે અત્યારે હાલ વિડીયોની ક્લિપ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, ગુજરાતમાં નવરાત્રિનો તહેવાર એટલે કે બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ઘણા બધા લોકો મિત્રો દેશ વિદેશથી ગુજરાતની નવરાત્રિ જોવા માટે પણ આવતા હોય છે. અને શું ગુજરાતની નવરાત્રિની અંદર આવી કોઈ હરકત કરે તો મિત્રો ગુજરાત ઉપર કેવી અસર પડે છે? અત્યારે હાલ આ વિડીયોના કારણે ઘણા બધા લોકો મિત્રો એવા હેઠ ફેલાવી રહ્યા છે અને ઘણા બધા લોકો વિરોધ પણ કરી રહ્યા છે, કારણ કે ગુજરાતની નવરાત્રિ દેશ વિદેશની અંદર ફેમસ છે અને વિદેશની પબ્લિક પણ જોતી હશે, તો એમને એવું લાગતું હશે કે શું ખરેખર ગુજરાતની નવરાત્રિમાં ખુલ્લેઆમ આવું ચાલી રહ્યું છે? મિત્રો, માતાજીની પવિત્ર જગ્યા છે અને આ ભાઈએ જે હરકત કરી છે એ આખું સોશિયલ મીડિયા હલાવીને રાખ્યું છે. અને મિત્રો, આ હરકત ક્યાંથી થઈ? તો કે વડોદરાના યુનાઇટેડ વે ગ્રાઉન્ડની અંદર મિત્રો નવરાત્રિનું આયોજન રાખેલું હતું, એમાંથી મિત્રો આ વિડીયોની ક્લિપ વાયરલ થઈ છે. ઘણા બધા લોકોએ વિરોધ કર્યો, કારણ કે વડોદરા મિત્રો સંસ્કારની નગરી જેને માનીએ છીએ ગુજરાતની અંદર, અને એ જગ્યાથી આવી ખરાબ હરકત કરતો વિડીયો વાયરલ થાય તો ઘણા બધા લોકો વિરોધ કરવાના છે અને ઘણા બધા લોકો ખરાબ ખરાબ કોમેન્ટો કરવાના છે. અત્યારે હાલ તો જે આ ભાઈએ વિડીયો બનાવ્યો છે, આ ભાઈએ જે હરકત કરી છે એની તો પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી જશે, કારણ કે જો પોલીસ આની કડકમાં કડક કાર્યવાહી ન કરે તો બીજો માણસ કાલે ઉઠીને આવી હરકત કરે અને મિત્રો આપણા ગુજરાતનું નામ ખરાબ થાય. થાય કે ન થાય એ તમે કોમેન્ટ કરીને જણાવજો. ઘણા બધા લોકોએ વિરોધ કર્યો છે. તમારું આ વિડીયો વિશે અને આ જે ખુલ્લેઆમ હરકત કરી રહ્યા છે એના વિશે શું કહેવું છે એ પણ કોમેન્ટ કરીને જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.